નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું પરેશ વિરડિયા આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન, જેમના પાઠ 6નું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશનની ચર્ચા કરવાના છીએ. તો ચાલો મિત્રો, આપણે પ્રથમ પ્રશ્નની જ વાત કરીએ. તો પ્રથમ પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, સંયુક્ત રાષ્ટ્રના હેતુઓ જણાવો. તો કે સંયુક્ત રાષ્ટ્રના હેતુઓ નીચે મુજબ છે. પહેલું, વિશ્વમાં આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવી. બીજું, શાંતિને અવરોધરૂપ બાબતોને અટકાવવી કે દૂર કરવી. આક્રમણ કે શાંતિના ભંગ કરનારના જે બનાવો છે એને નાબૂદ કરવા. અસરકારક સામૂહિક પગલાં ભરવા અને દરેક આંતરરાષ્ટ્રીય વિવાદો કે ઝઘડાને શાંતિમય સાધનો દ્વારા ઉકેલ લાવવો. નેક્સ્ટ, આત્મનિર્ભર અને સમાન હકના પાયા પર વિશ્વના રાષ્ટ્ર વચ્ચે પરસ્પર મૈત્રી સંબંધો વિકસે એટલે કે વિકસાવવા અને વિશ્વ શાંતિ જાળવવા માટે યોગ્ય પગલાં ભરવા. જગતના રાષ્ટ્રોની આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક કે માનવતાવાદી સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે આંતરરાષ્ટ્રીય સહકાર પ્રાપ્ત કરવો. જાતિ, ભાષા, લિંગ કે ધર્મના ભેદભાવ વિના વિશ્વના બધા જ લોકોમાં માનવ અધિકારો અને મૂળભૂત સ્વતંત્રતાઓ પ્રાપ્તનો આદર ભાવ ઉત્પન્ન કરવો. વિશ્વમાં એકતા અને વિશ્વ બંધુતાની ભાવના વિકસાવી અને સંયુક્ત રાષ્ટ્રના ઉદ્દેશ્યો હાંસલ કરવા માટે કામ કરી રહેલા રાષ્ટ્રના કાર્યો વચ્ચે યુએનએ સુમેળ લાવનાર કેન્દ્રો તરીકે કામ કરવું. તો આ આપણો પ્રશ્નનો જવાબ આવે. મિત્રો, અહીંયા આપણે પ્રશ્નની જવાબની માત્ર ચર્ચા કરીશું. જો તમારે વ્યવસ્થિત ડીપમાં અને સચિત્ર સાથે માહિતી જોઈતી હોય તો તમે પાઠના પ્રશ્નોના સોલ્યુશન જોઈ શકો છો, જે તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે. પણ અહીંયા માત્ર આપણે ખાલી જવાબની જ ચર્ચા કરીશું, કેમ કે જો એનું સોલ્યુશન કરશું અથવા વધારે સમજવાનો પ્રયત્ન કરશું તો વિડીયો ખૂબ જ લેન્ધી થઈ જશે. અને ખાસ બીજું મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાં ધોરણ 9ના બીજા વિષયના પણ વિડીયો છે. ગણિત, ગુજરાતી, વિજ્ઞાન, અંગ્રેજી આવા બીજા વિષયોના પણ ક્યાંક ને ક્યાંક વિડીયો તમને મળશે પ્લેલિસ્ટમાં, એટલે તમે જોઈ જશો. અને 1થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો આપણી ચેનલમાં છે, જે તમારા મિત્ર, સગા સંબંધિત ભાઈ બહેન હોય એને જાણ કરવા. જોઈએ પ્રશ્ન નંબર 2, બિન જોડાણની નીતિનો અર્થ સમજાવો. તો કે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી સ્વતંત્ર થયેલા કેટલાક નવોદિત રાષ્ટ્રોએ પરસ્પર વિરોધના બે સત્તા જૂથો અને લશ્કરી જૂથો સાથે ન જોડાયા. આમ વિશ્વના કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં નહીં જોડાયેલ રાષ્ટ્રોને અપનાવેલ વિદેશ નીતિને બિન જોડાણ નીતિ કહેવામાં આવી. જે બે પક્ષમાં નહોતા જોડાણા એને બધાને શું કીધું? બિન જોડાણ નીતિ. ત્રીજો પ્રશ્ન જોઈએ, ઠંડા યુદ્ધના પરિણામોની સંક્ષિપ્તમાં ચર્ચા કરો, જેને આપણે કોલ્ડ વોર કહીએ છીએ, એ નીચે મુજબ છે.
તો જોઈએ તો કે ઠંડા યુદ્ધના સમયગાળા દરમિયાન બંને મહાસત્તાઓ, જેમાં અમેરિકા અને સોવિયત યુનિયન, અનેક વખત આમને સામને આવી, પરંતુ બંને પાસે પરમાણુ શસ્ત્રો અને દૂરસંચાર મિસાઇલ હોવાથી વિશ્વ ભયંકર મહાયુદ્ધમાંથી બચી ગયું. બંને મહાસત્તાઓ વચ્ચે શરૂ થયેલી શસ્ત્ર સ્પર્ધા પરાકાષ્ઠાએ પહોંચી ગઈ અને દુનિયાનું મુખ્ય શક્તિશાળી રાષ્ટ્રો વચ્ચેની આંતરસંબંધોનો આમૂલ પરિવર્તન આવ્યું. દ્વિતીય વિશ્વયુદ્ધના અંતે જગતમાં અમેરિકા એકલું જ અણુબોમ્બ જેવું વિનાશકારી શસ્ત્ર ધરાવતું હતું, પરંતુ 1949માં સોવિયત યુનિયને પણ સફળતાપૂર્વક અણુ અખતરો કરીને પોતાની તાકાતનું પ્રદર્શન કરી લીધું. બીજા વિશ્વયુદ્ધમાં ખાલી અમેરિકા પાસે હતું, પણ થોડા જ સમયમાં કોની પાસે આવી ગયું? સોવિયત યુનિયન પાસે પણ આવી ગયું. વિશ્વના મોટાભાગના દેશોને એકબીજા પ્રત્યે ભારોભાર અવિશ્વાસ હતો. તેમણે એકબીજાનો ભય સતાવતો હતો. તેથી તેઓ જગતના એક યા બીજા લશ્કરી જૂથમાં જોડાવા લાગ્યા. નેક્સ્ટ પ્રશ્ન છે, જર્મનીના ભાગલા અને એકીકરણ વિશે ટૂંકમાં જણાવો. તો કે દ્વિતીય વિશ્વયુદ્ધને અંતે પરાજિત જર્મની રાજ્ય વ્યવસ્થા, સામાજિક વ્યવસ્થા અને અર્થતંત્ર સંપૂર્ણ શું થઈ ગયા? તો કે ભાંગી પડ્યા. અને એ જ સમયે જર્મનીની ફરી બેઠું કરી શકે એવો કોઈ નેતા દેશમાં રહ્યો નહોતો. વિશ્વયુદ્ધ પૂરું થતાં જર્મનીએ ચાર વહીવટી વિસ્તારોમાં વહેંચી દેવામાં આવ્યું હતું, જેમાં વિશ્વયુદ્ધના છેલ્લા તબક્કા દરમિયાન સોવિયત યુનિયનની લાલ સેના એટલે કે રેડ આર્મીએ જર્મનીના પૂર્વ ભાગ પર લશ્કરી કબજો જમાવ્યો. તેથી પૂર્વ જર્મની વહીવટ સોવિયત યુનિયનને સોંપવામાં આવ્યો. જર્મનીના જે નૈઋત્ય ભાગ હતો એનો વહીવટ અમેરિકાને અને ફ્રાન્સની નજીક આવેલા પ્રદેશોનો વહીવટ ફ્રાન્સને તેમજ નેધરલેન્ડ એટલે કે હોલેન્ડને અને બેલ્જિયમને અડીને આવેલો પ્રદેશનો જર્મનનો પ્રદેશનો વહીવટ બ્રિટનને સોંપવામાં આવ્યો હતો. ભૌગોલિક રીતે પૂર્વ જર્મનીમાં આવેલા પાટનગર બર્લિન પણ ચાર વહીવટી વિભાગોમાં વહેંચાઈ દઈ અને તેના પર ચાર દેશોનો વહીવટી સ્થાપવામાં આવ્યો. વહીવટી એકતા માટે સંકલન સમિતિ રચવામાં આવી. સત્તા જૂથો વચ્ચે અવિશ્વાસનું વાતાવરણ સર્જાતા પૂર્વ જર્મની પરની પોતાની જે સત્તા જતી રહેશે એવા ડરે સોવિયત યુનિયને પણ લાગ્યો હતો. તેથી તેમણે પૂર્વ જર્મનીના પોતાના સામ્રાજ્યવાદી પક્ષની પૂતળા સરકારની સ્થાપના કરી. અમેરિકા, ફ્રાન્સ અને બ્રિટને પોતપોતાના વહીવટી અંકુશ નીચેના પશ્ચિમી જર્મની પ્રદેશોનું એકીકરણ કરી ફેડરલ રિપબ્લિક ઓફ જર્મનીની રચના કરી. કોણે? તો કે અમેરિકા, ફ્રાન્સ અને બ્રિટને. પશ્ચિમ જર્મનીના ત્રણ વિભાગોનું એકીકરણ કરવામાં આવ્યું, તેમ બર્લિનના પણ ત્રણ વિભાગોનું એકીકરણ કરવામાં આવ્યું. અને આ પ્રક્રિયાના વિરોધ રૂપે સોવિયત યુનિયને એપ્રિલ 1948માં બર્લિનની નાકાબંધી જાહેર કરી દીધી. પરિણામે પશ્ચિમી દેશો અને સોવિયત યુનિયન વચ્ચે ભારે તણાવ ઊભા થયા.
આ પરિસ્થિતિમાં પશ્ચિમ બર્લિન અને પૂર્વ બર્લિન જુદી પડતા 42 કિમી લાંબી ઊંચી દિવાલ બનાવવામાં આવી. કેટલી? 42 કિમી. ઉપરોક્ત બનાવો પછી 4-4.5 દાયકા, દાયકા એટલે દશક વર્ષનો સમય, એટલે કે 40 વર્ષ, 40-45 વર્ષ પછી સમય વિવિધ કારણોને લીધે ઠંડા યુદ્ધની સ્થિતિમાં પરિવર્તન આવ્યું અને સામ્યવાદી યુરોપિયન પૂર્વ દેશો અને પશ્ચિમી યુરોપિયન લોકશાહી દેશો વચ્ચેનું અંતર ઘટવા લાગ્યું. પરિણામે સોવિયત યુનિયને 14 રાજ્યોમાં વિઘટન થયું. એ પ્રક્રિયાને એક ભાગરૂપે 3 ઓક્ટોબર 1990ના દિવસે પશ્ચિમ જર્મની અને પૂર્વ જર્મનીનું એકીકરણ થયું. ક્યારે? તો કે 3 ઓક્ટોબર 1990ના રોજ. જર્મન પ્રજાના દુઃખ, યાતનાઓ, સંતાપ અને ક્રૂરતાભર્યા જોર હુકમોને પ્રતીક સમી બર્લિનની દિવાલ હર્ષોલ્લાસ સાથે તોડી પાડવામાં આવી અને એ દિવાલે જમીનદસ્ત થતાં સમગ્ર જર્મન પ્રજાએ ભારે ખુશી અને આનંદનો માહોલ થયો. સંયુક્ત બનેલા જર્મનીએ ઈસવીસન 1990ના પછીના દશકામાં ખૂબ જ ઝડપી પ્રગતિ સાધી. પરિણામે રાજકીય, આર્થિક અને વેપાર વાણિજ્ય સામાજિક ક્ષેત્રે પ્રગતિ સાધીને તેણે યુરોપિયન પ્રદેશો છે, યુરોપિયન રાષ્ટ્રો વચ્ચે સંયુક્ત બન્યા. નેક્સ્ટ પ્રશ્ન છે મિત્રો કે ભાઈ ભારત અને રશિયા વચ્ચેના સંબંધોનું સંક્ષિપ્તમાં ચર્ચા કરો. તો જોઈએ, ભારતમાં ભારે અને ચાવીરૂપ ઉદ્યોગો સ્થાપવા અને સંરક્ષણ ક્ષેત્રે સજ્જ થવા માટે રશિયાએ આર્થિક અને તકનીકી સહાય કરી છે. રશિયા હંમેશા જમ્મુ કાશ્મીરના પ્રશ્ન ભારતના પક્ષ જ લીધો હતો. સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિમાં કાશ્મીરના મુદ્દે ભારત વિરુદ્ધ ઠરાવ પસાર ન થાય એ માટે રશિયાએ અનેક વખત પોતાનો વીટો, જે આપણે આગળના પાઠોમાં ચર્ચા થઈ ગઈ વીટો એટલે શું, તો એ વીટો સત્તાનો ઉપયોગ કર્યો હતો, જે પાઠ નંબર 3માં ચર્ચા કરી હતી. જો મિત્રો એ તમે ન જોયો હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને આગળના પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન પણ તમે જોઈ શકો છો. તેણે કાશ્મીરના પ્રશ્ને વૈશ્વિક સ્તર પર ભારતના મતનું પણ સમર્થન કર્યું હતું. આમ ભારત અને રશિયા વચ્ચે ગાઢ મૈત્રીભર્યા સંબંધો પ્રવર્તતા હતા. નેક્સ્ટ પ્રશ્ન છે, લશ્કરી જૂથો, નાટો, સિયાટો અને વારસો જેવી વિશે માહિતી આપણે આપવાની છે. જેમાં સૌપ્રથમ જોઈએ લશ્કરી જૂથો, એટલે એમાં સેન્ટો છે કે ઇંગ્લેન્ડની પ્રેરણાથી મધ્ય પૂર્વ અરબ સંઘ દેશનું એક લશ્કરી સંગઠન રચવામાં આવ્યું. તે કેન્દ્રીય સંગઠન કરાર એટલે કે CENTO, Central East North Treaty Organisation, શું પૂરું નામ? તો કે Central East North Treaty Organisation નામે ઓળખાયું અને આ સંગઠનનું નેતૃત્વ અમેરિકાએ લીધું હતું.
બીજો સંસ્થા છે નાટો. તો સોવિયત યુનિયને અને તેના સામ્યવાદ છે એને અંકુશિત કરવા માટે ઉદ્દેશ્યથી એપ્રિલ 1949માં અમેરિકાની પ્રેરણાથી અને એના નેતૃત્વ હેઠળ ઉત્તર એટલાન્ટિક મહાસાગરના કિનારે આવેલા પશ્ચિમી જે લોકશાહી દેશો છે એનું એક લશ્કરી સંગઠન રચવામાં આવ્યું અને તેને શું કહેવામાં આવ્યું? તો કે નાટો, એટલે કે North East Atlantic Treaty Organisation. પૂરું નામ શું હતું? North East Atlantic Treaty Organisation નામે ઓળખાવા લાગ્યું. નેક્સ્ટ, એની જેવું કયું હતું? સિઓટા. તો જોઈએ સિઓટોમાં ઇંગ્લેન્ડ અને અમેરિકાએ દક્ષિણ પૂર્વ એશિયાનું સામ્યવાદી વિસ્તારવાદ સામે રક્ષણ માટે ઈસવીસન 1954માં સિઓટા એટલે કે South East Asiatic Treaty Organisation નામે લશ્કર જૂથ રચના કરી. ક્યારે? તો કે 1945માં, સોરી 1954માં સિઓટા એટલે કે South East Asiatic Treaty Organisation નામે જૂથ રચ્યું હતું. નેક્સ્ટ, વારસો કરાર. તો કે અમેરિકાની પ્રેરણા અને નેતૃત્વ હેઠળ રચાયેલા નાટો સિયાટો લશ્કરી જૂથો વધતા જતા પ્રભાવને અટકાવવા તેમની વિરુદ્ધમાં સોવિયત યુનિયનની નેતાગીરી નીચે યુરોપની સામ્યવાદી દેશોએ વારસો કરાર નામનું લશ્કરી જૂથ રચના કરી હતી. આલ્બનિયા, બલ્ગેરિયા, ચેકોસ્લોવેકિયા, પૂર્વ જર્મની, હંગેરી, પોલેન્ડ અને રૂમાનિયા, રશિયા વગેરે દેશોએ આ લશ્કરી જૂથમાં સભ્ય હતા. કયા? તો કે વારસો કરાર. નેક્સ્ટ પ્રશ્ન છે પ્રશ્ન નંબર 2. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પ્રથમ પ્રશ્ન છે કે ભાઈ દ્વિતીય વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચે સંબંધો સાથી તણાવપૂર્વ બન્યા. તો કે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી અસ્તિત્વમાં આવેલી પરસ્પર વિરોધી વિચારસરણીવાળી બે મહાસત્તાઓ અમેરિકા અને સોવિયત યુનિયન વચ્ચે સમગ્ર વિશ્વ પર પ્રભુત્વ સ્થાપવાની તીવ્ર સ્પર્ધા જામી. પરસ્પર શંકાઓ, કુશંકાઓ અને અવિશ્વાસમાંથી જન્મેલા ભયને કારણે બંને મહાસત્તાઓએ પોતપોતાના લશ્કરી જૂથો બનાવ્યા અને વિશ્વના મોટાભાગના દેશોએ એક યા બીજા લશ્કરી જૂથમાં જોડાયા. વિશ્વના બે સત્તા જૂથો અને લશ્કરી જૂથોમાં વહેંચાઈ ગયું અને સત્તાનું અમેરિકા અને રશિયા એમ બે ધ્રુવ કેન્દ્રો છે એ કેન્દ્રીકરણ થયું. દ્વિતીય વિશ્વયુદ્ધમાં અંતે જગતમાં એકલું અમેરિકા અણુબોમ્બ જેવું વિનાશકારી છે એ શસ્ત્ર ધરાવતું હતું, પરંતુ 1949માં સોવિયત યુનિયને પણ પોતાની સફળતાપૂર્વક અણુબોમ્બ શસ્ત્રો વિકસાવી લીધા અને પોતાની તાકાત દર્શાવી દીધી. અરસપરસના ઈરાદાઓ માટે ભારે શંકા, કુશંકા અને અવિશ્વાસને કારણે બંને મહાસત્તાઓ વચ્ચે મહાવિનાશકારી શસ્ત્રો ઉત્પાદનની તીવ્ર સ્પર્ધા શરૂ થઈ. ઉપરોક્ત કારણોને લીધે બીજા વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચે સંબંધો તણાવપૂર્વક રહ્યા.
નેક્સ્ટ બીજો પ્રશ્ન છે, પંડિત જવાહરલાલ નહેરુએ બિન જોડાણવાળી નીતિ વિશે શું માનતા હતા? તો કે ભારતના વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ બિન જોડાણ નીતિ વિશે પ્રખર હિમાયતી હતા. તેઓ માનતા હતા કે એક સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં જોડાવાને બદલે બિન જોડાણવાદી નીતિને જો સ્વીકારીશું તો તટસ્થ રહીશું તો દેશના રાષ્ટ્રીય હિતોનું વધારે સારી રીતે રક્ષણ કરી શકીશું. ભારત માનતું હતું કે વિશ્વ દેશોનું આવા બે હરીફ જૂથો વિભાજન વિશ્વ શાંતિ અને આંતરરાષ્ટ્રીય સહકાર માટે કેવા છે? તો કે ખતરારૂપ સાબિત થાય છે. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન છે, પરમાણુ બિન પ્રસાર સંધિ એટલે શું અને ભારતે તેના ઉપર કેમ હસ્તાક્ષર કર્યા નથી? તો જોઈએ એમાં સવાલ કે ભાઈ જગતની પરમાણુ સત્તાઓએ પરમાણુ શસ્ત્રો અને પ્રક્ષેપાત્રોનો ફેલાવો જગતના અન્ય દેશો થતો અટકાવવા માટે ઘડેલી સંધિ એટલે કે પરમાણુ બિન પ્રસાર સંધિ તરીકે ઓળખાય છે. પરમાણુ બિન પ્રસાર સંધિ પરમાણુ શસ્ત્રો અને પ્રક્ષેપાત્રો ધરાવતું મુખ્યત્વે અમેરિકા અને સોવિયત યુનિયને દેશો પર કોઈ નિયંત્રણ મૂકતી નથી. તેઓ તેમના તે શસ્ત્રો વધારો કરી શકે છે, પરંતુ એ શસ્ત્રો ઉત્પાદન પર પણ તેઓ અન્ય દેશો પર કડક નિયંત્રણો મૂકી શકે છે. આમ આ સંધિ સંપૂર્ણ ભેદભાવયુક્ત અને ભારતના રાષ્ટ્રીય હિતોનું વિરોધી હોવાથી ભારતે તેના પર હસ્તાક્ષર કર્યા નથી. નેક્સ્ટ પ્રશ્ન નંબર 3, ટૂંક નોંધ લખો. એમાં પ્રથમ પ્રશ્ન છે, શસ્ત્રીકરણ અને નિશસ્ત્રીકરણ વિશે માહિતી આપો અથવા ટૂંક નોંધ લખો. તો પહેલાં આપણે જોઈએ શસ્ત્રીકરણ. તો કે ઠંડા યુદ્ધના તબક્કા દરમિયાન બંને મહાસત્તાઓ વચ્ચે વિશ્વ પર પોતાના પ્રભાવ અને પ્રભુત્વ જમાવવા માટે વિવિધ પ્રકારના સંખ્યાબદ્ધ સહકાર અને શસ્ત્રોનું ઉત્પાદન વધારવાની હરીફાઈ થઈ. અમેરિકાએ સૌથી વધારે સહકાર એવો પરમાણુ બોમ્બ બનાવ્યો અને દ્વિતીય વિશ્વયુદ્ધમાં 1945માં જાપાનમાં હિરોશીમા અને નાગાસાકી ઉપર શહેરો ઉપર પોતાનો અણુબોમ્બનો ઉપયોગ કર્યો અને પોતાના સર્વોપરિતા સિદ્ધ કરી. એ પછીના 4 વર્ષ પછી 1949માં સોવિયત યુનિયને પણ અણુબોમ્બ અણુ અખતરો કર્યો અને અણુશસ્ત્રો બનાવવાની પોતાની ક્ષમતા પુરવાર કરી. એ પછી વિશ્વના અગ્રગણ્ય દેશો વચ્ચે પણ પરમાણુ શસ્ત્રો બનાવતી સ્પર્ધા શરૂ થઈ અને બે મહાસત્તાઓ પછી બ્રિટન પરમાણુ શસ્ત્રો વિકસાવ્યા. એ પછી તેમના દાયકામાં ફ્રાન્સ અને ચીને પણ પરમાણુ શસ્ત્રો વિકસાવ્યા અને પરમાણુ સત્તા બન્યા. આમ વિશ્વના 5 રાષ્ટ્રો પરમાણુ શસ્ત્રો ધરાવતા રાષ્ટ્રો બન્યા. ચીન સિવાય 4 રાષ્ટ્રો સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિના કાયમી સભ્યો રાષ્ટ્રો હતા. આ 5 રાષ્ટ્રો પાસે પરમાણુ શસ્ત્રો, વિઘાતનક રાસાયણિક જૈવિક શસ્ત્રો તેમજ હજારો કિલોમીટર દૂર આવેલા નિશ્ચિત લક્ષ્યાંકો પર ફેંકી શકાય એવા પ્રક્ષેપાત્રો એટલે કે મિસાઇલોના ઉત્પાદનની અદ્યતન ટેકનોલોજી હતી, જે સમગ્ર મનુષ્ય જાતિને જ નહીં પરંતુ સમગ્ર જીવસૃષ્ટિ સાથે આખા જગતનો અનેકવાર વિનાશ કરી શકે એવા શસ્ત્રોનો ભય નીચે વિશ્વ જીવતું હતું.
નેક્સ્ટ છે નિશસ્ત્રીકરણ. તો કે 1961-62માં સર્જાયેલી ક્યુબાની કટોકટીની ઘટના પછી અમેરિકાએ સોવિયત યુનિયન અને બ્રિટને પરમાણુ શસ્ત્રોના નિશસ્ત્રીકરણની દિશામાં પ્રથમ સોપાન તરીકે પરમાણુ શસ્ત્રોનું ઉત્પાદન, પરીક્ષણ અને પ્રસારણ પર અંકુશ મૂકવા માટે સહમત થયા. આ માટે તેમણે આર્થિક પરમાણુ અખતરા બંધી નામની સંધિ તૈયાર કરી અને આ સંધિ એકબીજા દેશ પર અણુ અખતરા કરવા પર પ્રતિબંધિત મૂકતી હતી અને આ સંધિ પર ફ્રાન્સ અને ચીને હસ્તાક્ષર કરવાનો ઇનકાર કર્યો અને ઈસવીસન 1964માં ચીને અણુ અખતરો કર્યો. બંને મહાસત્તાઓએ વચ્ચેના ઠંડા યુદ્ધની તીવ્રતા ઓછી થતાં અને તેમની વચ્ચે સંબંધ સુધારની પ્રક્રિયા શરૂ થતાં મહાસત્તાઓએ પરમાણુ શસ્ત્રો પર મર્યાદિત મુક્તિ અને તેમના ઘટાડા કરતી સંધિઓ પર હસ્તાક્ષર કર્યા અને ભારતે આ સંધિઓ આવકારી છે, પરંતુ તે હંમેશા સંપૂર્ણ નિશસ્ત્રીની હિમાયતી કરે છે. જ્યાં સુધી પરમાણુ શસ્ત્રોનું સંપૂર્ણ નિશસ્ત્રીકરણ નહીં થાય ત્યાં સુધી વિશ્વ પરમાણુ શસ્ત્રોનું જોખમમાંથી મુક્ત બની શકશે નહીં. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે ક્યુબાની કટોકટી. તો ઈસવીસન 1961-62માં દરમિયાન અમેરિકાએ તેની દક્ષિણ પશ્ચિમે આવેલા સામ્યવાદી દેશોમાં ક્યુબાની નાકાબંધી કરી અને અમેરિકાના સંભવિત લશ્કરી આક્રમણ સામે ક્યુબાએ સલામતી માટે સોવિયત યુનિયનને પરમાણુ શસ્ત્રોથી સજ્જ મિસાઇલો ભરેલા વહાણો કેરેબિયન સમુદ્ર તરફ રવાના કર્યા. વિશ્વની બંને મહાસત્તાઓ એકબીજા પર આ પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ કરવાની ધમકી આપી અને વિશ્વના પરમાણુ યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ. અંતે અમેરિકાએ સોવિયત યુનિયનના વડાઓએ સૌપ્રથમવાર હોટલાઇન પર વાતચીત કરી. પરિણામે સોવિયત યુનિયને પોતાના વહાણો પાછા વાળી લીધા અને અમેરિકાએ ક્યુબા સામે ગોઠવાયેલા પરમાણુ શસ્ત્રોવાળી મિસાઇલો ઉતારી લીધી. પરિણામે બંને દેશો વચ્ચે યુદ્ધની ઘટના ટળી ગઈ અને આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે. અને ક્યુબાની કટોકટીની આ ઘટના વેળાએ બંને મહાસત્તાઓએ સદભાવપૂર્ણ સંદેશાની સૌપ્રથમ આપલે કરી અને બંને મહાસત્તાઓ વચ્ચે ગેરસમજ દૂર થવાનો માર્ગ મોકળો બન્યો અને ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતનો આરંભ તરીકે ગણવાય છે. ત્રીજો પ્રશ્ન છે સોવિયત યુનિયનનું વિઘટન. તો કે 20મી સદીના છેલ્લા દાયકા દરમિયાન ઉદારમતવાદ વલણ ધરાવતા મિખાઇલ ગોર્બાચોવ જે સોવિયત યુનિયનના પ્રમુખ બન્યા. તેમની એ નીતિને કારણે સોવિયત યુનિયન વિચારસરણીમાં છે એ પરિવર્તન આવ્યું. તેથી સોવિયત યુનિયન એટલે કે રશિયાનું વિભાજન થયું. સોવિયત યુનિયનનું શાંતિપૂર્ણ વિઘટન એ વિશ્વ રાજકારણની એક અદ્વિતીય અને અશકવર્તી ઘટના ગણાય છે.
11 માર્ચના 1989માં મિખાઇલ ગોર્બાચોવે છે એ સામ્યવાદી પક્ષના નવા મહામંત્રી તરીકે સત્તા સ્થાપે ત્યારે આવ્યા, એટલે કે સ્થાને આવ્યા અને તેમના કાર્યકાળ દરમિયાન રશિયાએ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ કરી. તે અમેરિકા જેવી મહાસત્તા સામે શક્તિ ધરાવતું બન્યું. મિખાઇલ ગોર્બાચોવ ગ્લાસનોસ્ત એટલે કે ખુલ્લાપણું અને પેરેસ્ટ્રોઇકા એટલે કે આર્થિક અને સામ્રાજ્યિક સામાજિક સુધારાની નીતિઓને કારણે સોવિયત સમાજવાદી પ્રજાસત્તાક સંઘના સભ્ય રાજ્ય સ્વતંત્ર અને સાર્વભૌમિક રાજ્યનો દરજ્જો મેળવવા તત્પર બન્યા અને આ રાજ્યો એક પછી એક સ્વતંત્ર બન્યાની ઘોષણાઓ કરવા લાગ્યા. ધીમે ધીમે સોવિયત યુનિયનનું વહીવટી તંત્ર પર સામ્યવાદી પક્ષ, અમલદારશાહી અને લાલ સેના એટલે કે રેડ આર્મીની પકડ છે એ કેવી થવા લાગી? ઢીલી પડી. અને ઈસવીસન 1990માં સોવિયત યુનિયનનું વિભાજનની પ્રક્રિયા શરૂ થઈ, જે ડિસેમ્બર 1991માં દેશમાં કુલ 15 રાજ્યોમાંથી 14 રાજ્યો સ્વતંત્ર થતાં સોવિયત યુનિયને વિઘટનની પ્રક્રિયા પૂરી થઈ ગઈ. 15મું રાજ્ય રશિયા સૌથી મોટું છે, તે રશિયન ફેડરેશનના નામે ઓળખાય છે. કયા નામે? તો કે રશિયન ફેડરેશન. નેક્સ્ટ છે, ચોથો પ્રશ્ન છે, બર્લિનની નાકાબંધી. તો કે દ્વિતીય વિશ્વયુદ્ધ અને અંતે પરાજિત જર્મનીએ 4 વહીવટી વિસ્તારોમાં વહેંચી દેવામાં આવ્યો. એ જ રીતે તેમની રાજધાની બર્લિનને પણ 4 વહીવટી વિભાજનમાં વહેંચી દઈને 4 મહાસત્તાએ વહીવટી સ્થાપવામાં આવ્યું. થોડા સમય પછી અમેરિકા, ફ્રાન્સ અને બ્રિટને પોતપોતાના વહીવટી હેઠળ પશ્ચિમી જર્મનીના 3 વિસ્તારોનું શું કરી દીધું? એકીકરણ, જેને નામ આપ્યું Federal Republic of East Germany તરીકે રચના કરવામાં આવી. આ દેશોએ પશ્ચિમ જર્મનીના 3 પ્રદેશોનું એકીકરણની જેમ બર્લિનને પણ 3 વિભાગોનું એકીકરણ કરી દીધું. પ્રક્રિયાના વિરોધ રૂપે 1948માં સોવિયત યુનિયને બર્લિનની નાકાબંધી જાહેર કરી અને પરિણામે પશ્ચિમી દેશો અને સોવિયત યુનિયન વચ્ચે ભારે તણાવ ઊભા થયા અને ઘણા વિદ્વાનોએ આ નાકાબંધીને ઠંડા યુદ્ધનો આરંભ કહ્યો હતો. નેક્સ્ટ પ્રશ્ન નંબર 4, નીચેના કારણો આપો. સંયુક્ત રાષ્ટ્રની સ્થાપનાએ નવા વિશ્વનો પાયો નાખ્યો શા માટે? તો કે આધુનિક વિશ્વએ બબ્બે મહાભયાનક અને સહાયક યુદ્ધોના માઠા પરિણામો ભોગવ્યા હતા. આવા યુદ્ધોની યાતનાની ભાવિ પ્રજાને બચાવવા ઈસવીસન 1945માં જગતમાં 50 દેશોએ વિશ્વ સંસ્થા એટલે કે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના કરી. એ સમયે મળેલી પરિષદમાં સમાપન પ્રવચનમાં અમેરિકાના એ સમયના પ્રમુખ ટ્રુમેન એટલે કે જણાવ્યું હતું કે હવે યુદ્ધો વિના વિશ્વ જગતમાં રાષ્ટ્રો પોતાના ઝઘડાઓ કે વિવાદોનો ઉકેલ ચર્ચાઓ, વાટાઘાટો કે લવાદી દ્વારા લાવી શકશે. તેમના મતે સંયુક્ત રાષ્ટ્રોનું સ્થાપન એટલે કે સ્થાપનાઓને યુદ્ધ વિનાની નવા વિશ્વનો પાયો નાખ્યો છે.
નેક્સ્ટ બીજો પ્રશ્ન છે, ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંત આરંભ તરીકે ગણવામાં આવે છે. કેમ? તો કે 1961-62 દરમિયાન અમેરિકાએ પોતાની તેની દક્ષિણ પશ્ચિમે આવેલા સામ્યવાદી દેશોને ક્યુબાની શું કરી લીધી? નાકાબંધી. તો અમેરિકાના સંભવિત લશ્કરી આક્રમણ સામે ક્યુબાની સલામતી માટે સોવિયત યુનિયને પણ પરમાણુ શસ્ત્ર સજ્જ મિસાઇલો ધરાવતું વહાણો છે એ કેરેબિયન સમુદ્રમાં રવાના કરી દીધા. વિશ્વના બંને દેશો મહાસત્તાઓ એકબીજા પર પરમાણુ શસ્ત્રો ઉપયોગ કરવાની ધમકી આપી. વિશ્વમાં પરમાણુ યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ. અંતે અમેરિકાએ સોવિયત યુનિયનના વડાઓને સૌપ્રથમવાર હોટલાઇન પર શું કરી? વાતચીત કરી અને પરિણામે સોવિયત યુનિયને અને પોતાના વહાણો પાછા વાળી લીધા, જ્યારે અમેરિકાએ ક્યુબા સામે ગોઠવેલ પરમાણુ શસ્ત્રોવાળી મિસાઇલો ઉતારી લીધી અને પરિણામે બંને દેશો વચ્ચે યુદ્ધ ઘટના ટળી ગઈ. અને આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે. અને ક્યુબાની કટોકટીની આ ઘટના વેળાએ બંને મહાસત્તાઓ સદભાવપૂર્વક સંદેશાની સૌપ્રથમ આપલે કરી અને બંને મહાસત્તાઓનો વચ્ચે જે ગેરસમજ હતી એ દૂર થઈ. અને ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતનો આરંભ એટલા માટે ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધનો અંતનો આરંભ ગણવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 5. દરેક પ્રશ્નના નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. તો પહેલો છે, સંયુક્ત રાષ્ટ્રીય પોતાના ખતપત્રો આરંભ શેનાથી થાય છે? ઓપ્શન એ ઘોષણાપત્રથી, ઓપ્શન બી આમુખથી, ઓપ્શન સી માનવ હકથી કે ઓપ્શન ડી બંધારણથી. તો શું જવાબ આવશે? ઓપ્શન બી આમુખથી. બીજું, ઘણા વિદ્વાનોના મત કઈ ઘટનાને ઠંડા યુદ્ધની શરૂઆત માને છે? ઓપ્શન એ બર્લિનની નાકાબંધી, ઓપ્શન બી જર્મનીના ભાગલા, ઓપ્શન સી જર્મન ચમત્કાર કે ઓપ્શન ડી જર્મનીનું એકીકરણ. તો શું આવશે? ઓપ્શન એ બર્લિનની નાકાબંધીને ઘણા વિદ્વાનો ઠંડા યુદ્ધની શરૂઆત માને છે. ત્રીજો સવાલ, સોવિયત યુનિયનનું નેતૃત્વ હેઠળની દેશો કઈ વિચારધારાઓમાં માનતા હતા? ઓપ્શન એ લોકશાહી, ઓપ્શન બી સામ્રાજ્યવાદી, ઓપ્શન સી સામ્યવાદી કે ઓપ્શન ડી ઉદારમતી. તો શું આવશે? તો કે ઓપ્શન સી સામ્યવાદી. નેક્સ્ટ જોઈએ ચોથું, ભારતમાં બિનજોડાણ વિદેશ નીતિના પ્રવર્તક કોણ હતા? Option A Lal Bahadur Shastri, option B Radhakrishna, option C Pandit Jawaharlal Nehru અને ઓપ્શન ડી ઇન્દિરા ગાંધી. તો શું આવશે જવાબ? ઓપ્શન સી પંડિત જવાહરલાલ નહેરુ, જે બિનજોડાણવાદી નીતિના પ્રવર્તક હતા. નેક્સ્ટ પાંચમો જોઈએ વિકલ્પ કે આંતરરાષ્ટ્રીય રાજકારણમાં કઈ નીતિને મહત્વનો ભાગ ભજવ્યો હતો? ઓપ્શન એ બિનજોડાણવાદી નીતિ, ઓપ્શન બી ઠંડા યુદ્ધની નીતિ કે ઓપ્શન સી નિશસ્ત્રીકરણની નીતિ કે ઓપ્શન ડી સંસ્થાનવાદની નીતિ. તો શું જવાબ આવે? તો કે ભાઈ મહત્વની કઈ રીતિ? તો કે બિનજોડાણવાદી નીતિ. તો મિત્રો અહીંયા આપણે પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાયના સોલ્યુશનની ચર્ચા કરી. તો આવી જ રીતના મિત્રો આપણે બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. Thank you. જય હિન્દ, જય ભારત.